નમસ્કાર મિત્રો, અમારી આ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, પીએમ મોદીને લઈને દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે તો ભાજપના પૂર્વ સાંસદ અને દિગ્ગજ નેતા સુબ્રમણ્યમ સ્વામીએ એક્સ પર ટ્વીટ કરતા લખ્યું છે કે આગામી મહિને એટલે કે સત્તર સપ્ટેમ્બરના રોજ વડાપ્રધાન મોદી તેમનો ચુમ્મોતેરમો જન્મદિવસ મનાવશે અને પછી પંચોતેરમાં જન્મદિવસે આરએસએસની અલિખિત નિયમ મુજબ નિવૃત્ત થઈ જશે. ત્યારે મિત્રો, સુબ્રમણ્યમ એટલું જ નહીં, તેમણે આગળ પણ લખ્યું છે કે પીએમ મોદી આવું નહીં કરે તો આરએસએસની સંચાલન સમિતિ અન્ય રીતે તેમને નિવૃત્તિની જાહેર કરશે. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર તમને એ પણ જણાવી દઈએ કે સુબ્રમણ્યમ સ્વામીએ તેમની આ પોસ્ટથી સંકેત આપી દીધો છે કે પીએમ મોદી તેમના પંચોતેરમો જન્મદિવસ મનાવ્યા બાદ રાજકારણમાંથી સંન્યાસ લઈ લેશે. ત્યારે મિત્રો, ઉલ્લેખનીય છે કે નરેન્દ્ર મોદીના વડાપ્રધાન બન્યા બાદ ભાજપના અનેક વરિષ્ઠ નેતા પંચોતેર વર્ષની વય વટાવ્યા બાદ રાજકીય રીતે સંન્યાસ લઈ ચૂક્યા છે, જેમાં લાલકૃષ્ણ આડવાણી, મુરલી મનોહર જોશી જેવા દિગ્ગજ નેતાઓ સામેલ છે, જેઓ ભાજપના માર્ગદર્શક મંડળમાં જોડાઈ ગયા છે. ત્યારે સુમિત્રા મહાજન જેવા મોટા નેતા પણ ચૂંટણી લડવાથી વંચિત રહ્યા હતા. હવે પીએમ મોદી ખુદ પંચોતેર વર્ષના થવાના છે અને તેમણે પણ રાજકારણમાંથી સંન્યાસ લઈ લેશે, જેનાથી તેઓ ખુદ વડાપ્રધાન પદથી હટી શકે છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવા અપડેટ સાથે. જો વિડીયો તમને પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.